આ સાથે મારે બીજું એ પણ કહેવું છે કે મોકો છે, વિવાદ થયો છે, તો જરા દરેક કલાકાર જગતને મારી એક વિનંતી છે કે તમને કુદરતે સરસ મજાનું ગળું આપ્યું છે, કોકિલ કંઠ આપ્યો છે, તમને સરસ્વતીએ એવો શબ્દ આપ જે કહે ને એની ગિફ્ટ છે, કુદરતની એક ભેટ છે તમને, તો તમે માત્ર ને માત્ર જે ઉદ્યોગપતિઓ પૈસા પાત્ર જે છે એની જ બહુ જ બધા વખાણ કરો અને એવું બધું કરો, પરંતુ અરે ક્યારેક કરવા પડે, સારા પૈસાવાળા હોય કે જે જાહેર જનતા માટે બહુ જ દાન પુણ્ય કરતા હોય તો એના વખાણ પણ કરવા પડે, પરંતુ જે ગુજરાતના ગરીબોની જમીનો લૂંટતા હોય, ગુજરાતની ગાય માતા જેને આપણે માતા કહીએ છીએ એના ગૌચરો લૂંટતા હોય, જેને ગુજરાતના અનેક જગ્યાએ ખેડૂતોના ખેતર ઉપર અને આમ તો કહેવાય તો ખેડૂતની છાતી ઉપર જેણે વીજપોલ સાવ સસ્તા ભાવે નાખી દીધા હોય, એ લાખો કરોડોની કમાણી કરે અને કોઈકના રોટલા રજડાવી દે ત્યારે તમે અવાજ ના ઉઠાવો તો ન ચાલે. આવા લૂંટારાઓની સામે તમારો અવાજ આવવો જોઈએ. અને એનું કારણ છે, ઘણા લોકો એમ કે કેમ તમે કલાકારોને કહો છો કે તમે બોલો, એટલા માટે કે ભાઈ તમારી પાસે આશા છે, તમારી પાસે અપેક્ષા છે. તમારી પાસે આશા અને અપેક્ષા ના હોય તો તમને કોઈ જ ના કે, કશું જ ના કે. જેની પાસે આશા ના હોય એને ન કહી શકાય. તમારી પાસે એટલા માટે આશા છે કે તમે અનેક લોકોના હીરો છો, તમે અનેક લોકોના વોટ્સઅપના ડીપી છો, તમે અનેક લોકોના ફેસબુકના જે છે એ સ્ટેટસ છો, તમે અનેક લોકો જે છે એના માટે એ એવા આદર્શો, તમને જોઈને લોકો તમારા જેવા વાળ રાખે છે, તમારી જેવી સ્ટાઇલ કરે છે, તમારા જેવા આમ એક્ટિંગ કરે છે. તમે એ લોકોના જ્યારે હીરો હોય અને જ્યારે હીરો ભૂલ કરે, હીરો ખોટું કરે ત્યારે લોચો પડે. અને એટલા માટે હું એમ કહું છું કે તમને આપેલી શક્તિ, તમને જે કુદરતની ગિફ્ટ મળી છે એનો ઉપયોગ જે છે એ ક્યાંક જસદણની બેન દીકરી ઉપર જ્યારે બળાત્કાર, નાની નવ વર્ષની દીકરી કે એનાથી પણ નાની ઉપર એ રેપ થાય ત્યારે એકાદો અવાજ ઉઠાવો. ક્યાંક કોઈક દીકરીને બેરહમીથી મારી નાખવામાં આવે, સુરતમાં જાહેરમાં ગળું જે છે એનું આમ કાપી નાખવામાં આવે ત્યારે તમે અવાજ ઉઠાવો. ક્યાંક કોઈ ખેડૂતોની જમીનો એ ગુંડા લૂંટારાઓ લૂંટી જાય અને એની ઉપર અત્યાચાર કરે ત્યારે અવાજ ઉઠાવો. ક્યાંક ઉનાની અંદર એ દલિતો ઉપર અત્યાચાર થાય ત્યારે તમે અવાજ ઉઠાવો. ક્યાંક કશેક નલિયા કાંડ સર્જાય ભોળી બેન દીકરીઓ સાથે અને કોઈ ચોક્કસ પાર્ટીના લોકો એ નધમ કૃત્ય કરે તો ત્યારે અવાજ ઉઠાવો. તમે અવાજ ઉઠાવશો તો એ ગુજરાતની જનતાનો અવાજ થશે. અને એટલા માટે મારું એક સૂચન અને એ વિનંતી આ જાહેર માધ્યમથી અને ત્યારે પણ કે હે કલાકારો, તમને મળેલી કલા જે છે એનો ઉપયોગ કોઈક ગરીબના આંસુ લૂછવા માટે વપરાય, કોઈક ભૂખાના ભોજન માટે વપરાય, કોઈક તરસ્યાના જળ માટે વપરાય. માત્ર ને માત્ર અદાણી ગુજરાતી, અંબાણી ગુજરાતી આ તો એક છે અને આવા અનેક જગ્યાએ હું તો કહીશ, હું એવું નથી કહેતો કે માત્ર કોઈ કે મને પૂછ્યું તમે કલાકારનું નામ આપો, આમાં કોઈ એક કલાકાર જવાબદાર છે જ નહીં. આખી એક સિસ્ટમ જવાબદાર છે, આખી એક માર્કેટ જવાબદાર છે અને એ માર્કેટ સિસ્ટમ જે છે એ બધાને ફોર્સ કરે છે કે જેનું છે, જેની પાસે ખૂબ છે એનું ગાવું. ગાવું એટલે હું પણ માનો કે કોઈના વખાણ કરું તો એ ગાવું કહેવાય, પાછા ગાયક કલાકારો આને પોતાના ઉપર ના લઈ લે. એટલે માત્ર એના જ વિશે વાતો કરવી. ક્યાંક તમે જુઓ ને, ગુજરાતમાં ત્રીસ હજારથી વધારે મકાનો ઉપર બુલડોઝર પડ્યું ફરી વળ્યું છે. સવાસો વર્ષથી રહેતા એ કેશવનગરના ઠાકોરોના ઘર ઉપર બુલડોઝર ફર્યું છે. માં અંબાના ધામમાં રહેતા માલધારીઓ, બ્રાહ્મણો, દલિતો એના ઘર ઉપર બુલડોઝર ફર્યું છે. ઓઢવ વસાહતમાં બુલડોઝર ફર્યું છે. ક્યાંક દ્વારકામાં બુલડોઝર ફર્યું છે, ક્યાંક ગીર સોમનાથમાં બુલડોઝર ફર્યું છે, ક્યાંક વિરમગામમાં બુલડોઝર ફર્યું છે. આ બુલડોઝર અમીરોના મકાનો ઉપર નથી ફર્યું, ગરીબોના મકાનો ઉપર ફર્યું છે. તો ત્યારે આના માટે પણ તમે અવાજ ઉઠાવો એવી મારી તમને વિનંતી છે. અને મારા શબ્દોથી કદાચ કોઈને ખરાબ લાગ્યું હોય તો ફરી એક વખત હું દિલગીરી વ્યક્ત કરું છું.